આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના આંબાવાડી વિસ્તારના. આપ જોઈ શકો છો કે દરેક આંબા પર કેરીઓ ઝૂલી રહી છે, તો સાથે જ આંબાના નીચેના ભાગે જોશો તો સંખ્યાબંધ કેરી ખરીને પડી ગઈ છે. આથી આંબાવાડિયાના માલિક એવા ખેડૂતો અને ઇજારદાર ચિંતામાં મુકાયા છે. ઇજારદારને એ ચિંતા સતાવી રહી છે કે ખેડૂતને નક્કી કરેલી રકમ ચૂકવવાની છે. એક તરફ માર્કેટમાં નાની કેસર કેરીના એક કિલોના પાંચ રૂપિયા ભાવે વેચાઈ રહી છે અને બીજી તરફ આંબાઓમાં ફ્રૂટ ફ્લાવરિંગ અટકી ગયું છે. સાથોસાથ વેજીટેટિવ ગ્રોથ આવવાની નવી કૂપણો ફૂટવા લાગી છે, જેને લઈને ભાવ પચાસથી સાઠ રૂપિયા હતો તે કેસર કેરી આજે પાંચ રૂપિયામાં ખેડૂતો પાસેથી વેપારી ખરીદી રહ્યા છે અને ગત વર્ષની સરખામણીએ આ વખતે કેસર કેરી માર્કેટમાં માત્ર ચાળીસ ટકા આવે તેવી પણ સંભાવના ખેડૂતો અને ઇજારદારો વ્યક્ત કરી રહ્યા છે.
નવા પાન આવી ગયા આ વખતે, અત્યારે ન આવવા જોઈએ. મને હું જ્યાંથી ખેતી કરું ત્યાંથી મને તો આ પહેલો વહેલો અનુભવ છે. આ પાન ક્યારે આવે? કેરી બધું ખરણ થઈ જાય ને એટલે ચોમાસાની સિઝન, ચોમાસું બધું બેહું બેહું થાય ને તો એ નવા પાન આવે. એને બદલે આ તો હજી ચોમાસાને બે મહિનાની વાર છે કે પાન આવી ગયા નવા, એટલે બગીચા કોળમણી લઈ લીધી.
એટલો બધો કોળ અને ઝાકળ આવે છે કે કોઈ મોટી ખાખડી રહેતી જ નથી આંબા ઉપર, બધું હેઠે પડી જાય. રોજની અઢીસો ત્રણસો કિલો ખાખડી પંદર સત્તર દાળિયા કરીને વીણાવું છું સાહેબ. માર્કેટમાં વેચવા જાય તો પાંચ રૂપિયા કિલો રાખે છે. બાકી ક્યાંય માર્કેટમાં ખાખડીનો કોઈ માલિક જ નહીં, ઇજારદાર કોઈ વેચવાવાળો તૈયાર નથી, લેવાવાળો તૈયાર નથી. તો આમાં નાખવી ક્યાં ખાખડી સાહેબ?
જો કે ખેડૂતને એ મૂંઝવણ છે કે કેસર કેરીમાં જો આમ જ ખરણ રહેશે તો ઇજારદાર બાકીની રકમ આપશે કે કેમ? કેસર કેરીમાં ખરણને લઈ કેરી પકવતા ગીરના ખેડૂતો અને ઇજારદારો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે કૃષિ તજજ્ઞોનું કહેવું છે કે આ વર્ષે પ્રથમ તબક્કામાં ફ્લાવરિંગ આવ્યું છે, બાકીનું જે બીજો અને ત્રીજા દિવસની ગરમી પડવાને લઈ ખરણની પ્રક્રિયામાં વધારો થયો છે. તેની સાથોસાથ બીજા અને ત્રીજા સ્ટેપનું જે ફ્લાવરિંગ નથી આવ્યું તેવા આંબાઓમાં હવે નવી કૂપણો અને પાંદડાઓ આવી રહ્યા છે. તે એક કુદરતી પ્રક્રિયા છે અને તેમાં કોઈ ફેરફાર થઈ ન શકે. આ સમગ્ર પ્રક્રિયા જોતા બજારમાં કેસર કેરી ઓછી આવશે, જેને લઈને આ વર્ષે કેરીના ભાવો આસમાને રહેશે તેવું પણ કૃષિ તજજ્ઞોનું અનુમાન છે.
ઉત્પાદનમાં તો આપણે જોવા જઈએ તો આ વર્ષે બહુ ઓછા પ્રમાણમાં આવેલું છે આવરણ. તો મારા ખ્યાલથી બારસો પંદરસોની આસપાસનો બોક્સનો ભાવ રહેશે, કેમ કે એટલું બગીચામાં આવરણ છે જ નહીં. ગયા વર્ષની સરખામણીએ કહી શકાય કે પચાસ ટકા ઉપર.